નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર. જણાવી દઈએ આજના સમાચાર. તો મહી નદીમાં નાહવા પડેલા એક જ પરિવારના ચાર લોકો ડૂબ્યા. સ્થાનિક તરવૈયાઓએ બે મહિલા અને બે યુવાનોના મૃતદેહ બહાર કાઢ્યા. અકસ્માત થતાં ડોક્ટરના પરિવારના ચાર સભ્યોના મોત. બનાસકાંઠામાં ગમખ્વાર અકસ્માતમાં એક જ પરિવારના ચાર સભ્યોના મોત નીપજ્યા. પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. બર્થડે પાર્ટી મનાવીને પરત ફરતી વખતે અકસ્માત થયો હતો, જેમાં ભેટાલી નજીક ટ્રક ચાલકે કારને અડફેટે લેતા આ ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં 7 મહિનાની બાળકીનું પણ મોત થયું છે. રોડની ધીમી કામગીરીને લઈને સપ્તાહમાં પાંચ અકસ્માત થયાના સ્થાનિકોમાં રોષ છે. ગુજરાત સરકાર વીજ કંપનીએ ગત વર્ષે લેવાયેલી જુનિયર આરટીએસ પરીક્ષામાં ગેરરીતે આચરી ઉમેદવારોને પાસ કરવાનો કૌભાંડ સુરત પોલીસે પર્દાફાશ કર્યો હતો. આ મામલામાં હવે મધ્ય ગુજરાત વીજ કંપનીએ પોતાના વિવિધ વીજ કચેરીઓમાં જુનિયર આરટીએસ તરીકે ફરજ બજાવતા 20 જેટલા કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા હતા જાણવા મળ્યું છે.